કે આ રથ ફરે છે હું સમાજ ને પેલા બી કહ્યું તું આજ મારી વડા હોય સામે હું ત્યાંય બોલ્યો જે આપશે તે પણ બાબાભાઈ ભરવાડ જે સાડા ત્રણ જે પાયાથી માંડી અને અધતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા બધી જ સેવા કરવા માટે જે કરવું પડે પાટણથી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનું હોય એમના માટે બસો એમના માટે ડ્રેસ કોડો દીકરીઓ માટે સિક્યુરિટી અને હું બાબા ભરવાડ હું વચન આપું છું સમાજને કે કદાચ આ પાઘડી પહેરાઈ હશે તો આ પાઘડીનું ઋણ નહીં જવા દઉં કદાચ ન ઉઘણજી ચિંતા હશે મોગજી ભાઈ ચિંતા હશે મંગાજી ખાવાનું મુકીન બેઠા છે પણ હું સમાજને ને કહેવા માંગુ છું બધી ટીમને ને કહેવા માંગુ છું ચિંતા કરતા નહીં બાબો ભરવાળા કન્યા સાત્રા લઈ ને પૂરી કરી આપશે હું કહેવા માંગુ છું ને ઉઘણજી કનુભાઈ અગિયાર આપ્યા જ્ઞાની પાંચ લાખ આપ્યા સમાજના દરેક આગેવાન બોલ્યા હોય તમે જે જે ઉઘરાયા હોય પછી હોસ્ટેલ ચલાવી તો પડશે ને આ પૈસા તમે એક મુહૂર્ત માં વાપરતા નહીં હું પોતે એકલો પૂરું કરી આપીશ અને તમને કેવા માંગુ છું

કે તમે આ સમાજનું નાવડું જે તરતું થયું છે એને પાર ઉતારશો હું દીકરીઓને કહું છું બાપને દીકરી વાલી હોય બાપને દીકરી વાલી હોય પણ દીકરીની વેદના હોય ને એ માન જ કે આજે બાપને કંઈ જણાવે નહીં કે મારો બાપ દુખી થશે આ દીકરીઓને કેવા માંગુ છું માતાઓને કેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને પાટણ છે બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠા મહેસાણા કચ્છ આપણે માલધારી આપણા ઘરે ઢોર હોય ઢાંખર હોય ખેતી હોય હું માતાઓને કહેવા માંગુ છું આ જવાબદારી તમારી છે આજે તમારા ઘેરથી કદાચ પાંચ રૂપિયા કમાવા ગયા છે તો તમને પાંચ રૂપિયા એ જમા કરાવશે પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુધી બંધ કરાવો હવે તમે ઢોર ઢોરઢાખરને દોવાનું બંધ કરાવો તમારી દીકરીને ખેતર કામ બંધ કરાવો હું સમાજને કહેવા કેવા માંગુ છું ભરવાડ સમાજને કહેવા કેવા માંગુ છું રબારી સમાજને માંગુ છું અઢારે આલમને કેવા માંગુ છું કે તમે તમારી જે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી હું તમને કેવા માંગુ દીકરીઓને જે શીખવાડવાનું ત્રીસ ટકા કામ હોય અને સિત્તેર ટકા જોડાવજો અને દરેકને કહેવા કેવા માંગુ છું આ શિક્ષણ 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 ની ક્રાંતિ તમારા માતાજી આ દીકરીઓની ભૂખ છે આ દીકરીઓને આગળ વધારશો એવો સમય ના આવે કે અમે આજ પંદરસો ની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે હું તમને આ પાઘડીનો વડ ઉતારીને કહું છું દરેકને પગે લાગું છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય માધ્યમિક સ્કૂલ હોય કોલેજ હોય કદાચ હું બધાને કહેવા માંગુ છું ભરવાડ રબારી ઠાકોર આ ક્ષત્રિય સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે અમે અત્યારે તો ઉત્તર ગુજરાત થી એક હવનુ ચાલુ કર્યું છે નવગણજી હું છું કે નવગણી દીકરી ભણાવો કદાચ તમારી જોડે આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિ ને મળજો તમારી દીકરીઓને અમે ભણાવીશું દત્તક લઈશું પણ દસ વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું એવું સદારામ બાપાની હું સ્વાગન ખઈ મા ગતરાજની સ્વાગન ખઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે એના બાળકોને ભણાવશે એના બાળકોને શિક્ષણ આપશે આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો ગમે તે જગ્યાએ જશો ગમે ત્યાં ફરશો તમારો ઉદ્ધાર થશે નહીં આ સમાજની ભૂક્ષ શિક્ષણની ભરવાડ રબારી સમાજ ઓબીસી સમાજ એસ ટી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે બાકી આપણી ક્યાંય જગ્યા છે નહીં દરેકને હું કહેવા માંગુ છું શિક્ષણ આવશે તો આપ વેપાર આવશે વેપાર આવશે તો રોજગાર આવશે તો તમારું ઘરનું સંચાલન કરી શકશો બસ આ હોસ્ટેલ માટે મારે એક આ એક યોજના હતી મારી અને જેને બી એક બીજી બે યોજના કહેવાની છે ચંદનજી પ્રમુખ સાહેબ પાટણના પ્રમુખ સાહેબ બેઠા સાહેબ અભિવાદન કરજો બીજી આઈડિયા એક એવી મારા નક્કર મેં ગતરાગન સદારામ બાપાની ની કદાચ સદારામ બાપા ઉપર જોતા હશે તો સદારામ ની એક જ વાત હતી વ્યસન મુક્તિ શિક્ષણ અને તમારી જોડ હોય એટલું જ કરો વધારાનું કરશો નહીં પણ આ પાટણમાં એક આ શિક્ષણ અને બીજું જ્ઞાની બેન પ્રમુખ સાહેબ હું બાબા ભરવાડ પોતે સમાજ ને આરોગ્ય માટે વીસ થી પચીસ કરોડ ની હોસ્પિટલ હું બાબા ભરવાડ પોતે આજ વચ્ચે જાહેર મંચ પર નવગણજી વિનયજી વીસ થી પચીસ કરોડ ના ખર્ચે પાટણ ની વચ્ચે ઉત્તર ગુજરાત ની વચ્ચે આજ સમાજ માટે સદારામ નામે હું પોતે ખુલ્લી મૂકવાનો છું આ બહાર જવું નહી પડે ઉત્તર ગુજરાતનો મારો ઠાકોર સમાજ હોય ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસસી સમાજ હોય આજ સમાજે દવાખાનામાં ઘૂસે તો રિપોર્ટ માંડી અને ક્યાંય કોઈ કઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે એની અંદર હું પેરામેડિકલ જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ આ હું ગતરાળ માની સદારામ બાપાની સોગન ખાઈને બોલું છું કદાચ બ્લડ બેંક જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે મારી સદારામ સમિતિની ટીમ અને હું ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો પચાસ ટકા રાહત દરે હું બાબા ભરવાડ આજે એક ખાત મુહૂર્ત થયું એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાત મુહૂર્ત થશે એવી તમને હું ખાતરી આપું છું નવ ગણજી આ સમાજના આગેવાનો બેઠા છે સમાજના કલાકારો બેઠા છે સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય એ દરેક વસ્તુ કરતા હોય છે એક શિક્ષણનું ધામ એક મેડિકલ આરોગ્યનું ધામ અને એક ત્રીજું સમાજ જે આ ઠાકોર સમાજના મેં જ્ઞાની બેન આજથી મારા પાયા તો આજથી પંદર વર્ષના છે કે ચંદનજી મે જે નીચે ઉતરી કા સમાજ ને શેની ભૂખ છે એ મેં દરેક ની નાળી દરેક ના વિચારો આજ મારા વિચારો અને મારા વિચાર માં તમે સંમત હોય તો જ તાલી પાડજો આજે આ બે ધામ એક ત્રીજું ધામ કે તો બીજ ભરવા જાવ ચોટીલા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો દ્વારકા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો હું બાબો ભરવાડ ક્યાંક જાવ તો ધામ જાવ છો લક્ઝરીઓ ભરી ભરી જાવ છો ક્યાંક જાવ છો તો ઉમિયા ધામ જાવ છો તો સદારામ ધામ નહીં બનાવું હું આ વસ્તી બેઠી જાહેર જીવનમાં છું હું પાટણમાં દસ વીઘા જગ્યા દાન આપું છું પાટણમાં દસ વીઘા જગ્યા કમ્પાઉન્ડ વારી ત્યાં મંદિર બનાવીશું ત્યાં સમાજનું બંધારણ કરશું સમાજની લગ્ન વાળી કરશું સમૂહ લગ્નો કરશું દરેક સમિતિ ગામડે ગામડે પાંચ હજાર ઉઘરાવતી હોય છે લગ્નમાં કોઈ અગિયાર હજાર ઉઘરાવતા હોય છે કોઈ ત્રણ હજાર ઉઘરાવતા હોય છે પણ હું બાબો વરવાડ એવું બોલું છું કે કોઈ એક રૂપિયો પાય કાઢવી નહીં પડે અને સદારામ ધામમાં આપણા સમૂહ લગન કરશું સમાજના બંધારણ માટે હોલ કરશું અને સમાજે નક્કી કરવાનું બહેનો એ નક્કી કરવાનું ભાઈઓ નક્કી કરવાનું કે જેમ દરેક જગ્યાએ તિથિ ઉજવાતી હોય એમ દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામની ત્યાં સમાજ ભેગો થાય સમાજ ચર્ચા વિચારણા કરે સમાજની બંદીઓ દૂર થાય સમાજ એક બને આ મારું વિઝન છે આ મારી ત્રણ વાતો તમને ગમી હોય તો દરેક હાથ કરી તાલિયો પાડશો આજ ઓબીસી એસટી એકતા મંચ આજ બાબા ભરવાડે સો કરોડ ની તિજોરી ખુલ્લી મૂકી દીધી આજે આ સમાજનું મારી ઉપર ઘણું ઋણ છે હું ઠાકોર માં આજે ભરવાડ વસતા મોરબી થી અમને ઠાકોર સમાજ છે આજ ગાંટોડિયામાં અમને સાચવીને રાખ્યા આજ અમને આટલું આગળ લાયા ભણી ગણાય મોટા કર્યા હવે સમાજનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે આ મારી વાતો નહી હોય મારા પાક્કા પુરાવા છે જેમ કે આજે ભૂમિ પૂજન કર્યું એક ભૂમિ પૂજન કરશું તરત કામ એટલે બીજાનું ભૂમિ પૂજન કરશું ત્રીજાનું ભૂમિ પૂજન કરશું આજ બેને કહ્યું કે આ સમિતિ એ કહ્યું કે વીસ કે બાવીસ મહિના પણ બેને કહ્યું કદાચ ત્રણ વરસ થાય ને તો બી વાંધો નહીં એમ પણ આ આઈડિયોલોજા દસ વર્ષમાં નવગણજી મંગાજી ડેર જીજ્ઞેશભાઈ વિક્રમભાઈ આજ હિન્દુસ્તાની ટીમ મારા દરેક કાર્યક્રમ દરેક સમાજ માટે તમારે આગળ આવીને ગાવાનું હોય ગબ્બરભાઈ સમાજને કોઈ નિર્દેશ કરવાનો હોય તો તમે સમાજને તમારી રમુજીમાં કહી શકો છો સમાજને લાઈને લાવી શકો છો તમને એમને મોટા નથી કર્યા તમે આગળ રહેજો સમાજ માટે બનતું કામ કરજો બીજું હવે તમારી ભૂખ લાગી છે તો બે મિનિટ લઈશ જ્ઞાની બેન જ્ઞાની બેન કદાચ માટે ઓબીસી માણસ છે પણ નહિ કેતા ખીચામાં કંઈક હોય તો બસ વારો બિહાર નકર ધક્કો મારીને ઉતારે ગમે તેવા સાહેબ હોય તોય સાચી વાત કે ખોટી વાત નજી ભીભાઈ પ્રમુખ સરકારની ગુજરાત સરકારની નંબર નંબર એક ફોન કરો એટલે આવી જાય આજે સદારામ સેવા સમિતિના ચેરમેન તરીકે હું બાબા ભરવાડ બાબા ભરવાડની ની સદારામ સેવા સમિતિ જેટલાય બેઠા છે એની એક હજાર ને ટીમ બનાવાની છે એક હજાર ઇન્ટરવ્યુ લેશે કે ઘર ભેગા કરશે એના માટે થયેલું એક સમિતિ રચી છે એ સમિતિમાં દરેક યુવાન મહિલા ઓબીસી એસટી એસસી દરેક જેમ પચ્ચીસ ટકા અહીં આગળ તમારા બુક કરેલા છે સર્વ સમાજ માટે એવી રીતે આની અંદર પચીસ હું તમને સમાજને વિનંતી કરીને કહું છું આમાં એક હજારની આઠની ટીમમાં પચીસને અનામત આપજો પાઘડી ઉતરીને તમારી જો માંગણી માંગું છું દરેક આ એક હજાર આઠ ટીમ કોઈ રાજકીય નહીં સમાજના ઉત્થાન માટે રાત દિવસ દોડવા માટે ક્યાંય સમાજનો આપણો પછાત સમાજ હોય કચડાયેલો સમાજ હોય આ સમાજનો કંઈ કામ આવી જાય આપણી કોઈ દીકરીનું કામ આવી જાય કોઈને અન્યાય થતો હોય તો એક ફોને આ એક હજાર આઠ ટીમ પહોંચી જશે છે આજે હું ઉત્તર ગુજરાત કચ્છ પાટણ બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠા મહેસાણા દરેક ને કહેવા માંગુ છું દરેક ને આની અંદર જોડવામાં આવશે અને વધુમાં એટલી વાત કે એક હજાર આઠ ટીમ આજે સમાજ કચડાયેલો રીતે દોડવું શું કરવું એની તો સમસ્યા રહેવાની ને હું દરેક ને પેલા સો માણસ ચોઈસ કરવામાં આવશે સો માણસના એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે બોલું છું આજે આજ પાટણની ધરતી ઉપર કદાચ આપ લોકો આટલા ટાઈમ સુધી મને સાંભળ્યો હોય

કોઈ નથી બિવાયો નહીં અને